ઝાલર આયા છે હવે. ઝાલર આયા કે નહીં આયા શિખર હવે? દાવત દે મને. હોય તો વેણવા હશે. હોય તાણે પણ હવે. આમ તો કેવો કોકને લાગે કે હોય ને લખાજીને તો કે કેવી પાપેડું આવતી છે, પણ ખબર નહીં હોય હમુદું હજુ લખી જઈએ કેટ કેટ કરી નહીં. આવી તો છે ચોક ચોક, અને કવા બહુ પડ્યો હે. દવા છોટવી પડશે. દવા સંતાઈ દઉં. આટલામાં તો બે પંપ તો ચાલી રહેશે. બે પંપ ભરી અને નવે તો સોટાઈ દઉં આજ તો. હમણાં ખાલી કરીને સોટાઈ દઉં. કોણ આ બમ તો સારી આવી છે. એકદમની વેણીની દવા સોટાવું ને એટલે શું, ચાર દાડા સુધી શાંતિ થઈ જાય. ભાઈ હમણાં પાપડી તો આવી છે ને ભાઈ હમણાં દવા સોટે ને ભાઈ વેણવાન થાય. એના કરતાં વેણી લઉં પેલી અને પછી ના હોય તો દવા છંટાઈ દઉં. આ મચ્છી બહુ આવી. હા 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 હા, ખાઈ ગઈ, બધું ખાઈ ગઈ. લખાજીને તો ખાવા દો, તમે તો કાયમ ખાઓ, લખાજીને તો ખાવા દો. શું રાખે એમ નહીં. બહુ આવી છે હો. કોને ના હોય તો આજને જ દવા તો સોટવી જ પડશે. બહુ મચ્છી બહુ આવી છે. હા, હોય ત્યાં કે તોડેલી છે, ચોક વેણવા આવતો હોય છે. હવે તો વર રાખવાય નહીં હોય તો આવવું પડશે. આ વસ્તી રહી ને વસ્તી જ કશું રાખતી નહીં, શું કરવાનું? ના હાલત કે હાલતા નહીં અને પછી ચીડથી સોની મોની વેણવા આવે, શું કરવાનું? કેટલી મચ્છી છે આ. હા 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 હા, આખા ડોકા ખાઈ જાય. બહુ મચ્છી ને બચ્છી તો બહુ આવી.
આ મારો બેટા ડોશીએ આ મકાઈ બકાઈ વાંચી નહીં લે, મને એક પાથરો કરી જા દે ઢોરો બદલે. આ તો છૂટકો જ નહીં, આ ડોશી નાટક કરે છે. ડોશીને કોક કરીને પેલું કરવું પડશે મારે હવે. વાંચીને જવા દે એટલે પાછો કરે. તો પછી એટલે મારા બેટા ભૂંડા આવે છે ને તો ભૂંડા હાજર રાખતો નહીં, બધું ભાજ નાખે. ડોશીને કાઢું કોક, ભેંસોને કાઢું, કોક એક હાથે તો કરવું પડશે, નકર ડોહો મરી જાય. ડોશીને ઢોરમને બધા બેમથી એક હાથે તો કાઢવું જ પડશે કોક કરી. છોકરા એવડા મોટા કર્યા તો મારા બેટા છોકરા કશું ટોપું કરાવતા નહીં. પણ હવે છૂટકો જ નહીં મારે, આ બધું કરે છે. છોકરા મારા બેટા માનતા જ નહીં હમુદે, અમારા કહેવા તો માનતા જ નહીં હમુદે.
ઝાલર તો સારા છે અને દવા છોટાની હતી. હવે રેગડા હમો ને પેલા મરસા થોડા ચાર પાંચ ડોકા હતા અને લોહણ વાયું હતું થોડું ડોસી હતું તો ઓટો મારી આવે હેઠ તો ઉખડી નહીં જતું ને એ લોહણ ને રેગડા ને મરસાં.
મરસા તો સારા દેખાય હો, થોડા ડોકા છે પણ આમ થોડી ડૂસી રાજી રાજી થઈ ગઈ. એમાં તો આટલા ડોકા રાખ્યા હતી. મરસા જબર આયા હો. તો પેલા ઝાલાને દવા લાવું ને તે પેલા પેલી ઓનીએ લેતા આવું. આ થોડું ટૂંટિયું આવે ને એવું લાગે છે. આ ટૂંટિયાની અસર છે ઓમાં થોડી થોડી. રેગડે કેવો હે? આવા રેગડો કોઈ ના હોય. લખોજી વાવે એટલે વાત પૂરી. ખાલી લખાજીનો રેગડો તો જુઓ. હા હા, કેવા આયા છે જોજો, ખાલી બહુ આયા છે. ઓય કણે છે. આ બધું હોદના વેણી જવું પડશે ને, દવા છોટી દેવી હોદ હમણે. હવે ના હોય પેલી મકા લોહણ ને બોહણ વાવ્યું તું. લોહણ તો આ રહ્યું, લોહણ નહીં લગતું લગતું જ વાયેલું હતું. લોહણ પણ ચોક ચોક ઉખેડ્યું એવું લાગે. આ ડોશી માર તો રખવા કરશે કોણ? લોહણ ઉખડી જાય ને એના મોઢે વાત જાય ને કે તમારે તો કે ક્યારથી લોહણ ઉખડી જાય ખેતરથી, એટલે ડોશી બહુ રખવા કરશે. જવા દે મને તો પેલી મકા આવે. આ એક તો પાડોશી છે ને, પાડોશી જ બી હારો. કોઈ મકઈ બકઈ વાટવા આવે ને એટલે બબીતા ગયો બબીતા ગયો ઉખેડા જાતા છે લોખંડ તો. રેગડા ને બેગડા દવા સોટી દેવી. કેવું નહીં કે દવા સોટી છે, ચોક પણ વેણી વેણી જાતા પાડોશીને ખબર પડે કે ના લખોજી મળ્યા. એટલે આ કોટા વાજ્યા, કોટા છે મને તો. આ ડોશીએ વળી કોટાવાળું રેગડું એક સોંપી દીધું છે, પાહું કાળું કાળું. હા, કેવું છે મારું બેટું? જબર છે હો. તું એ ડોશી જેવું જ છે કોટાળું કે ડોશી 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 મેં તારા કોઈ ખોમી નહીં. મારી ડોશી આવી થોડી ઓકી છે હો ભાઈ. આ કેવું ઓકું છે જુઓ કે. હા, ડોશી જેવું જ છે. હા, એ ડોશી ગોળ પાચી ગયો.
જાવ ને મને તો પેલા લખાજી જોડે જાવ હતા. અમદાવાદ જાવ ને તો થોડુંક રેકડ લેતો જવું. જાવ ને લખાજી જોડે હતા હું તો થોડુંક લેતો જાઉં. લખાજી.
ઓ લાલભા.
હો, થોડોક રેકડ લેવા આવ્યો તો.
રેગડો તો જો આયો હે.
તમારે અમદાવાદ જાવ ને એટલે છોકરાઓને લઈ જાઉં ને થોડો ઘણો.
પણ તમારે અમદાવાદ જવા વાત સાચી, પણ અમદાવાદમાં ઘણા મળી રહે.
પણ થોડો ઘણો તો હાલો ને બધો.
મારે તો આયો ને મારે ચો એટલે બધા ખાઈ ખાઈને મરી જવાનું હતું કોઈ.
મારે તો જાવ એટલે અમદાવાદ થોડો ઘણો તો આ લોકો.
તે પછી સહેજ નહીં હોય તો વેણી જો તમ તાર જો ચોય દેખાય આમ તાકજો ચોય છે
હા હા, થોડું રેકડ હા તો નહીં બરોબર.
હોય તમ તાર વેણી જાવ, મૂચો ના પાડું કહો.
બરોબર, એ સાચી વાત તમે કે.
તમારા માટે ચો ના હે તાણે.
હવે તો હાલો થોડો ઘણો કે જાઉં.
પછી સહેજ નહીં શું હાલું કહો.
હં,
હોય તો તમ તાર વેણી જોજો પેલી મકા ફરતા ફરતા હોય તમ તાર વેણી જાજો.
સારું, હું જોઉં. એ સારું.
જેટલા હોય એટલા લખાજીને મોય તોડે આવે. પેલો આવે તોય મારમોય આવે, પેલો આવે તોય મારમોય આવે. લખાજીને તો ના રેગડાની મૂળાની ફેક્ટરી નાખી ઘોર. આમાં તો આ ડોશીએ મૂળા વાયા ને તે મૂળા ખાવા રહેતી નહીં, ડોશી ઉખેડવાય આવતી નહીં. મૂળા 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 નહીં ફૂલ તો આવી ગયો હવે. ડોશીને અમે ઠકાણું નહીં. ડોશી જેવા પાછા ઓકા ઓકા થયા જુઓ કે. હા, કેવો ઓકો ઓકો છે પાછો ડોશી જેવો. ડોશીએ વાયા છે, ડોશી જેવા જ નામ લેવાય ને, ખોટું કોકના નામ બીજાના લેવા.
પેલા લખોજીની જેક ના જેમ મને.
એટલે જે વાર્તા યાદ કરવી પડશે કે રંગ જોમે કે જંગ જોમે, પણ લખાજીને મૂળા ખાધા વગર ના ચાલે. જાય તો રે હો મારા બેટા, હવે જવા દે પસવાય. જઈને એટલે જઈને સોના મોના જઈને મૂળા ખાવા છે, મોજ શાક કરવું. હા, એટલે જાય એટલે જવું. તારે લાગે મને ઓમથી જવા દે. મારું બેટું હોય તો ફૂલાઈ ગયો, પેલી પૂરા જવા દે. મારે મોજ શાક ખાયા ખાધા વગર રહેવું નહીં. ક્યાં જણા હે? આ મૂળો ચેવો અહીંયા ડોશી જેવો, એને ડોશી એ વાકાની એ પેલા લખોજી એ વાકા. મારા બેટા લખોજી હે, લખાજી જેવો ડોશી ને લખોજી બે એક જેવા. મારા બેટા મેચિંગ સારું થાય. થોડા બીજા ગોતવા દે એટલે શાક થઈ જાય. એટલે બંધ કરી દે.
લખાજી માં કયો બોલાવ્યા રે હેરા? લખાજી જોડે જઈ અને હાલ તો એને કોઈ કહેવું નહીં, પણ લખાજી જોડે જઈને વાત નહીં. હાલ તો હું પાછો વળી જાઉં, પીરે જતો રહે.
નહીં, પેલા લખોજી આવતા આવતા મને ન્યાખા જવા દે. માલમાં જતો રહેતો ને એ પાસે તો હું, એની પાસે તો હું રાજા થઈ ગયો. હાલ ચાલુ જીવનમાંથી નીકળી જવા દે. એક ને આ લખાજીના મૂળા છે ને. અસલ અસલ વાય છે ને બાપડાને અમારે ઓલે. હા, નહીં તો હું ઘરે જાતો એટલે તને થોડો જો થોડો કરી દેવા દે.
આ તો ખેતર બેતર બધે ઓટો મારીને આવ્યો હું. હવે ક્યાં જઈને બેહું ના હોય તો. હા, ભુરાજી.
હો, ક્યાં ગયા હતા?
આ ખેતર ઓટો મારવા ગયો તો બધે. આજ તો હમણાં જ્યો નહોતો.
તમારે મૂળાવાળા રેગરામાં આવ્યો તો?
હા.
ખેતરમાં જઈને આવ્યા?
ઓય, હમણાં જઈને આવ્યો, પછી એ જઈને આવ્યો અને પછી પેલા ખેતર ગયો તો ને હવે ઘેર આવ્યો હું.
તમારી ખેતરમાં હાલ તમે મૂળા તમે લેતા હતા?
ના, હું તો હાલ તો પેલા ખેતરથી આવ્યો.
તો તમારા ખેતરમાં કોઈ મૂળા ઉખડતું હતું?
ચાણે?
હાલ જ.
ના હોય.
હોય.
તો તારે હું હાલીએથી આવ્યો હું.
ધોળા કલરની પાઘડી ઉપર મંડેલી હતી.
તો તો હવે ચિયો હશે?
મેં એટલો બધો ઓળખ્યો નહીં.
મારે જવું પડશે. હા.
પણ મૂળા તમારા ખેતરમાં ઉખડી અને મકાઈ પ્યાસ્યો હોય.
હા. મકાઈ બેઠો એમ?
હોય.
તો પેલો પાડોશી જશે.
એવું?
ઈ મોરે લોહાણ ઉખેડતો હતો એકદમનો.
સારું, તમે જાતા હો.
ઈ મોરે લોહાણ ઉખેડતો હતો, મેં ભાળ્યો તો.
પણ હું કોઈ આજની ફેર એક ફેર કહું જાતો કરો ત્યાં ફેરે પકડવાનો જ છે.
તમે જાતા હો તે.
હું જાતા હું હાલ ઓટો મારતા હું.
સારું.
જો પેલો મારા ડોશી જેવો મૂળો હતો ને ઓકો ઓકો એ લઈ ગયો તો આજ તો એની વાત પછી જો તમે.
હા, જોતા.
બધા મૂળા નડ્યા તો સારો જ, પણ મારા ડોશી જેવા મૂળો રે ને એને નતું અડવાનું યાર. હું જવું જોવા. એમાં નક્કી કરતા હતા ભુરોજી કે સાચું કહેતા ભુરોજી શિખર ગપ્પો મારે છે. મારા ડોશી જેવો રે જ મૂળો પેલો જોવો છે. કેમ કે મારા ડોશી વાલે એટલે મારા ડોશી જેવો હતો જ ઓકો ઓકો. લ્યા, ડોશી જેવો મૂળો હતો એ જ લઈ ગયો હો. બીજા કેટલા ઉખેડ્યા મને જોવા દેજે. એક તો વહી ઉખેડ્યો હે. હા હા હા, મારા ડોશીએ મૂળા નાખીને ખોટું કર્યું હોય. મેં કીધું તું કે પેલા પાડોશી નહીં રાખે, પણ ના મોની, ના જ મોની. મને તો ના હોય પાડોશી છે કે નહીં જોવા જ દે. પાડોશી હોમ જ આવવા દે. પેલા કોઈ મકઈ વાઢે ના ફૂફરો પડવા દે. આ આમ થઈને જઈશ તો પછી વાત થાય ને જતા રહે. પછી ફૂફરો પડવા દે. એકદમ ટાટું ટાટું પૂછવું છે. પછી જો લાવે ને તો પછી એની વાત. આપણે પેલું પૂછાય, પેલું કોઈને આપણે ચોરી ના ઉઠાવાય. એકદમ પૂછી લેવું છે. છે તો ખરી હો. સર વાટો છો?
હે?
સર વાટો રા?
ઓવે.
એવું એમ ને?
ઓવે. આવો.
હોવે.
તમે હમણાં આયા હતા ઓટો મારવા?
આ શેતર ઓટો મારવા આવ્યો તો આ પેલા મારો ખૂણો નહીં?
ઓવે.
એ પેલો મારે ડોશી જેવો મૂળો હતો.
વાકો વાકો?
ઓ ઓકો ઓકો હતો મારા ડોશી જેવો.
તો વર રાખતા હોય તો પેલું.
પણ તો કેટલી રાખું હું.
તમ શું થયું?
તમે નહીં લાયા ને?
ના.
અને કોઈ નિહારી તો આમાં લઈને?
કોઈ નિહારી નહીં હોય છે. હું હોય તો એકલો જ હતો.
મને તમે સાર ફેંદવા દીજો, ચમ કે તીમોરે તમે લોહાણ ઉખેડતા હતા પણ મેં તમને કીધું નતું.
આ બધું વિશ્વાસ નહીં આવતો.
ના, પાડોશી ઉપર વિશ્વાસ ના રખાય તારી હમું જોઈએ. અને આ શેનું ફૂમતું દેખાય? આ ફૂમતું શેનું દેખાય? મારે મૂળાનું લાગે છે.
ના ના, લે બધું સાર છે.
ના ના, ફેદો તમારા હાથે જ ફેદાબુ.
અલ્યા બધું સાર છે મોય.
ના ના, સાર તો છે ઉપર છે.
નહીં બધું તો હે જો.
હા, તમે આ ફૂમતે ફૂમતે જો અહીં શું નેહર્યું?
લે આ તો બધું ભૂલ હાટે આવી ગયા છે.
લે આ પેલું ભૂલ હાટે મકાઈમાં હંતી ગયા આઈને પા.
ભૂલ હાટે આવી ગયા છે.
લે આ મોણસ હો, મોણસ હો.
લે બધું ભૂલ
પાડોશી છે ને હુલે બગાડો તમે.
એટલે આવી ગયા છે એવા તો બે.
ઈ મોરે પેલા લોહણ ઉખેડતા મેં તમને ભાડે પણ મૂકો હોય એને હલકા શું કેવું ન હોય.
ના ના, એ તો એક બે આયા છે ભૂલ હાટે.
શું એક બે છે? પૂરું આમ જોવો તો ખરી કેટલા બધા છે. હે હા, જો એ હજુ તો મોય નેહરે જ જાય છે. ભોયરા ભોયરા ગોળ મોય ખોદીને નાખ્યા શું તમે તો? હા હા હા, ચાર તો.
ત્રણ તો મૂળા જડ્યા.
હવે નહીં હોય તો છોકરાને ખાવા લાવ્યો તો.
છોકરાને ખાવા લેવા લાયા જ તમે તો, પણ મને તમારે પૂછવું હતું ને. આ બધા મૂળા ઉખેડી ગયા હોત તો સાલો હોત. પણ જે અમારા આ ડોશી જેવો મૂળો રે ને ઓકો ઓકો, એ લાયા તમે ખોટું કર્યું.
લાવ, પણ હું પાછો આવ્યો તમારે ડોશી જેવો હોય તો.
ના ના, હવે યાર સોટતા છે. મારા ડોશી હોવાનો કેટલો હાચવ્યો હતો અને મારે તોય મૂળો એ મારા ડોશી જેવો ઓકો ઓકો થયો. હવે હેડો ઘેર જઈને વાત તમારી.
તે હવે ના અલ્યા ભૂડું, આટલી ફેર જાતા કરો યાર.
ના ના, હેડો. હેલ્પે જાતા નહીં કરવા, થાતા જ નહીં જાતા કરવાના.
અલ્યા ભૂડું ચમ આમ કરો છો? પાડોશી છો ને?
પાડોશી છે તાણે જ તને તમને નહીં મેં પેલા કરવાના ને. હવે ના તો દાંતેડો બાતેડો લોડો ઘેર જઈને બોધવાના તમને એકદમ.
હા હેડો તાર.
ના તો
એટલે ભૂડું પાડોશી ને આવું ના કરે.
ચમ પાડોશી ના કરાય? તો પાડોશી ચોરી ના કરાય પાછી.
હા એટલે ભૂડું ઠપકો હલાય કોઈ આ હાથના બધવાનો હોય યાર.
બોધવો જ પડે ને તાર પાડોશી તો. ઓમન ઓમ જ પાડોશીનું બધું તમે લઈ જાહો. કાલ તો તમે રેડા વાંચતા તમે ચોરી કરીને લઈ જાહો, તો તમે એમ કહો કે દાતા કરો એટલે ફેર એમ ચાલે.
ના ના યાર, મૂળા જ પેલા કર્યા હતા ને તો બીજું કઈ કરી દે.
પણ તમારે બધા મૂળા ઉખડી જાય તો હું તમને કશું ના કહો, પણ આ મારા ડોશીનો મૂળો હતો એ તમે લાવતા રહો. અને એ પાછો મારા ડોશી જેવો ઓકો ઓકો જુઓ
તો મને કે જ ના મને હારું ખબર નહીં ના તમારે ડોશી ના લાવત ને.
તો એમ તો હું તમને કશું ના કહો તમ તાર. પણ આ મેન મૂળો મારા ડોશીનો તમે જાતા જ નહીં કરવાના. આ તો આખું ગોમ ભેળું કરું,
એટલે પણ તમે બધું ગોડા કહેવાય, એટલે એક લગીર મૂળા બદલે આખું ગોમ ભેગું કરવાનું
કાયદેસરનું ગોમ ભેળું થાય.
ચમ?
બધા હું મૂળો ઉખેડી ગયો તો હું તમને કશું ના કહું. મેં તમને વાત શું કરી છે?
પણ બધું અમને એવી ખબર નથી ને.
આ પણ મૂળો જ જુઓ, મારા ડોશી જેવો ઓકો ઓકો.
પણ બધું મને તો ખબર હતી, ના ના ઉખેડો તમારે ડોશીનો મૂળો.
પણ એમ નહીં, તમારે મૂળા લેવા હતા મને પૂછ્યું હોત કે લખાજી મૂળા મારે તમારે મોહી લેવા હોય તો હું તમને ના પાડતો હતો કોમન. મેં તમારો પાડોશી મારા ચેટા પાડોશી છો, મેં તમારે કેટલું રાખ્યું કહેજો મને.
પણ એમ નહીં, પણ મેં ભૂલું તમને ના પૂછ્યું ને એટલે ભૂલ કરીને પૂછ્યું હતા.
આ એ રીત ભૂલ હે ને તાને
હવે કોક કરીને યાર સમાધાન કરાવી દો, કોક કરો યાર.
એ ભૂલનો દંડ હવે ભોગવવો જ પડશે તમારે, ગોમ જ ભેળું કરવું પડશે. વારી કરીએ તમે ચોરી કરી જો ના ચાલે આવું.
ના ના યાર, આવું ના કરવાનું હોય.
હેડો એક દાડા તમે ઘેર તો હેડો, ઘેર લઈ જઈને પણ ગોમ વચ્ચે ગોદરા વચ્ચે જઈને બોથવા હે.
પણ એમ નહીં,
અને પાછા જ તમને પેલું કરવાનું છે, સજા પાછા કરવાની છે.
પણ ભૂડું આ એક મૂળા બોલે નું કરવાનું.
નક પાછા હું તો તમારા ઉપર કેસ કરું.
શું લે લખાજી તમારી બેન?
એટલે આ જોવો જ ખરી, આ ચંપુજી માર મૂળો ઉખડીને આવતા રહ્યા હે.
આટલી વખત જવા દો તમ તાર. હેલી વાર તમારા ખેતરમાં કોઈ ચોરી કરશે ને તો હું તમ તાર જમીન એને હેલી વખત જવા દો તમ તાર.
તો જ આવવા દઉં ને પછી
હવે જાતા નહીં હો શંભુજી તમે.
હાર કશો વાંધો નહીં.
ગોમના ગોદરે બોધવાના છે ઈ તો.
આ ના મૂળું રે ને તમારે ડોશી ના દેજો યાર.
હવે આ ઉતરી ગયેલો ડોશી મૂળો ના ખાય, ડોશી તો તાજા તાજા ભાવે હે.
તો પણ આ તાજ જ છે ને, હાલ તો ઉખેડે તો હમણાં.
ચો પતન બતા બધું જુઓ ને મળી ગયું હે.
ના હવે તમે તમારા નહીં આવે હો તમારા ખેતરમાં.
જોજો રાખજો.
હવે શંભુજી હવે જાતા નહીં કુદર હો. જો હેલી વાર જમીન હું થયો હું બરોબર, હવે જાતા નહીં.
કશો વાંધો નહીં. સારું સારું, કશો વાંધો નહીં.
અને જો હેલ્પેર ઈ આયા ને તો પૈસા તમારા પાસે લેવામાં આવશે બધાય.
હા નહીં આવે, નહીં આવે તમ તાર જો નહીં આવે.
નક્કી ને?
હા નક્કી નક્કી નહીં આવે જો.
એ હા, કશો વાંધો નહીં.
હાલ જો હડો તાન તમે, હવે જાઉં
સારું
હા હેડો તાર.
હું તમારે ઘેર.
હેડો હેડો.
તમારે ઘરકોરા આબુ છે?
ના ના હવે હું આમાં કાંઈ જાઉં ખેતર ઓટો મારો હો.
હા તો હું હવે ઘરકોરા જઉં તાર.
એ સારું.
હા જો તાન.